સુરતના વીઆર મોલને બોમ્બ બ્લાસ્ટથી ઉડાવી દેવાનો ધમકીભર્યો ઈમેલ મળતા દોડધામ મચી ગઈ હતી. સુરતના વીઆર મોલના નામે અજાણ્યા શખ્સોએ ધમકીભર્યા ઈમેલ કર્યો હતો. ઈમેલમાં ધમકી આપવામાં આવી હતી કે વીઆર મોલમાં અમે બોમ્બ બ્લાસ્ટ કરવાના છે, જેટલા લોકોને બચાવવા હોય તેટલા લોકોને બચાવી લો. આ પ્રકારનો ધમકીભર્યો ઈમેલ મળતા સુરત પોલીસે હાઈ એલર્ટ જાહેર કરીને સમગ્ર મોલને ખાલી કરવામાં આવ્યો હતો. સુરતનો સૌથી મોટો વીઆર મોલ પોલીસે ખાલી કરાવ્યો છે. મોલમાં બ્લાસ્ટ કરવાની ધમકી મળતા પોલીસ એક્શન મોડમાં આવી હતી. સુરત વીઆર મોલને એક મેલ આવ્યો હતો, જેમાં લખ્યું હતું કે જેટલાને બચાવવા હોય તેટલાને બચાવી લો, બ્લાસ્ટ કરવામાં આવશે. આ ધમકીભર્યો મેલ મળતા જ crime branch, SOG, bomb squad ઘટના સ્થળે પહોંચ્યું હતું. ઉમરા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. લોકોમાં ભયનો માહોલ હતો. મેલ મળતાની સાથે જ મેનેજમેન્ટ દ્વારા બધાને જાણ કરવામાં આવી હતી અને ત્યારબાદ મોલની અંદર બહાર નીકળવા માટે લોકોમાં નાસભાગ મચી હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. ઘટનાની જાણ થતાં શહેરના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને કામગીરી શરૂ કરવામાં આવી હતી. ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડ સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી ધમકી બાદ આખા મોલને ખાલી કરી દેવામાં આવ્યો હતો. મોલ મેનેજમેન્ટ કર્મચારીઓને બહાર નીકળવાની સૂચના આપવામાં આવી હતી.